કેમ છો મિત્રો? મજામાં? અમારા વિડીયા જોતા હોય તમે મજામાં જુઓ. અને સૌ સૌ પેલા મિત્રો તમને બધાને જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ અને જય શ્રી રામ ને રાધે કૃષ્ણ અને મજામાં જ છો ને? અત્યારે મિત્રો જોવો કે 9:30 વાગે બ્લોગ ચાલુ કર્યો છે ને અત્યારે જોવો કે માલ બાલ બધા બેઠા છે ને એવું છે ને હામટી બામટી મકાઈ બકાઈ વાઢી આવ્યું આખણી મિત્રો. ને પછી આજે પછી અડધી અડધી પછી ગાડે રાખીને એવું છે ને અત્યારે કે 9:30 વાગ્યામાં બ્લોગ ચાલુ છે ને અત્યારમાં જોવો કે તમે હાવ તડકાને રમઝટ બોલવા માંડી છે ને એવું છે ને એટલે આખા દિવસનું જે પણ કરીશ તે તમને દેખાડી, એટલે મિત્રો પૂરો વિડીયો જોજો વાલા. મિત્રો કે જો કે બધા માલને નાખી દીધું છે ને એવું છે ને અત્યારે માલને બધાને મકાઈ બકાઈ નાખી દીધી ને હજી એક મકાઈ છે એટલે એવું છે મિત્રો. ને બધાને પેલા જ ખીલે નાખી દીધું એટલે ડાયરેક્ટ ફેરવવાને અત્યારે ફેરવીને ને મકાઈ નાખી દીધી ને એવું છે ને આકડે હવે થોડુંક વાર ટાણું થાય એટલે બધાને પાણી બાણી પાઈ લે ને હવે બપોર પછી મળીએ ને એવું છે મિત્રો. કે આ ભાઈ પછી આજે હાવ હરખું ખાતા ના આવડે ને જલ્દી જલ્દી ખાઈને પાણી નાખે મિત્રો. નિરાતે ખાતા નથી ભાઈ, તમારે જ ખાવાનું છે, તમારે ખાવ. તો મિત્રો તો કે જો સવારે મકાઈ વાઢી હતી ને થોડીક હતી વધી હતી તે અત્યારે બધે મિત્રો બધે નાખી દીધી ને અત્યારે બધા ખાય છે મિત્રો. આ બે ખાય છે એટલે હું છે મિત્રો ખાય છે ને અત્યારે જો કે હવે તડકાને રમાઝટી તો બોલે ને જાય રૂંટા જેવું તાણું થઈ ગયું તો પણ તડકો હશે. 6:30 વાગ્યા સુધી તડકો રહી એટલે હું છે મિત્રો. પછી કંઈક ઠંડી વાતાવરણ થાય ને એવું છે. હવે જો મકાઈ છે ને થોડી જાજી વધી છે એટલે હું પછી તો પછી લીલાડો નહીં આવશે, કુંતરી ને ડૂસો ને એવું લીલાડો પછી પૂરો થઈ જાય મિત્રો. બીજું શું કેવું તમને મિત્રો? આ તમને નહોતો કે પાન ખરી આવે છે, ધીરે ધીરે પાન ખરીએ ને બધા એમનો મસ્ત આવશે ને દેખાવા મળે પણ મસ્ત લાગશે મિત્રો. અત્યારે મિત્રો જો કે બધા માલને કે હેને નીણ નાખી દીધી છે, ઓલી કુંતરી હુકાઈ ગલત ને એવું નાખી દીધું ને એવું છે ને અત્યારે મિત્રો કે જો હવે ખાય છે ને અત્યારે 6:30 વાગી ગયા ને એવું છે ને અત્યારે તમને એક તમને જો કે સૂરજના હવે પ્રકાશ તમને દેખાય, સૂરજ પણ નહીં દેખાશો એટલે એવું છે મિત્રો. નાકને હવે થોડુંક અટાણું થશે એટલે અંધારું થઈ જાય, બીજું શું ને. ઓલી તમને કાલ કહેતો હતો ને જ્યાં આ હે ને જોવાના કુંદરીનું કહેતો હતો, પૂરામાં પડ્યા હતા ને સાઈડમાં રાખ્યા ને એવું છે. ના બેન હે ને ઓલા મહેમાન આવી ગયા હતા ને ત્યાં બેન નાખવાનું બાકી તો ફટાફટ મિત્રો નાખી દઉં ને પછી તમને જરીક વાર પછી મળીએ મિત્રો. બીજું શું કેવું મારે મિત્રો? તો મિત્રો કે આ ભીં જો કઈને ફૂકાયેલી ગોંદરી નાખી હતી ને ના ખાતી નહોતી ખાતી હતી, પછી એને થોડીક મકાઈ બકાઈ વાટીને નાખ્યું ને એવું છે. ને અત્યારે જોવું કે વાતાવરણ આવું છે મિત્રો. આ મિત્રો હવે સૂરજ દેખાશે મિત્રો. માં ઉમણેથી દેખાતો હતો ત્યાંથી હરખો નહોતો દેખાવ, પ્રકાર પ્રકાર જો કે આ બે અડધા અડધા થોડાક કેરા રહ્યા ને ઓલો ત્રીજો કેરો તો કહેવાય નહીં, જરાક જ રહ્યો. સવાર ગાયું બધાને થોડું થોડું નાખ્યું એટલે પછી તેમાં જ પૂરું થયું. એટલે આ બે કેરા રહ્યા, પછી તો પછી લીલાડો પૂરો ને પછી ડૂસો આવી એટલે હું છે ને અત્યારે મિત્રો કે તમને એક શેને છોડ દેખાડું એટલે જોવો મિત્રો તમે. ઘણીક મિત્રો વિચાર કરે કે આને મિત્રો હરગાવી નાખવું, પછી ઘણીક વિચાર કરે કે આને આમ એટલે ખેડી નાખીને રોટો બોટો મારી દે એમ કરે. એટલે ખરેખર તો મિત્રો રોટો બોટો એવું જ મારવું છે, કેમ કે જમીન આપણે હરગાવી નાખી તો તેના પોષણને તમે જમીનને પણ નુકસાન કરે ને મિત્રો, કંઈક પણ તો નુકસાન કરતું હોય ને તે મને તો નથી ખબર, પણ એટલી તો ખબર નુકસાન કરતું એટલે એવું છે મિત્રો. ઘણી કહે છે કે હવે હરગાવ નાખું, ઘણી કે હવે ખેડીને રોટો બોટો મારી દેવું એટલે એવું છે મિત્રો. ને અત્યારે જો કે હવે ઠંડુ વાતાવરણ થવા માંડ્યું છે ને પવન પણ નીકળી ગયો છે. એટલે તમને હું કહેતો હતો ને 6:30 વાગી જાય એટલે પછી ઠંડુ વાતાવરણ ને પવન એવું નીકળી જાય એટલે એવું છે. ને આમાં જો કે મિત્રો પેલા તો હમણાં 2-3 વર્ષથી મોર નહોતા આવતા, આવતા તો એક દારમાં આવતા. આજ તો જુઓ કે આમ ટાઈમ તો આવી ગયા મિત્રો.
દેખાય ને મિત્રો કે જો આમટા પારવા પારવા આવ્યા. પેલા ઝીંકા હતા ને મિત્રો, ખાટલે ચડીને આખે લોયો લોયો રાવણા ભરાઈ જતા ને એવું હતું, એટલે એટલા થતા. હવે તો થોડે થોડે ઓછા થઈ ગયા, પણ 2-3 વર્ષથી આવતા નતો. ઘઉં હદગાવે ને એટલે જાર લાગે ને એટલે ભરી જતા. અને વાં સામે જુઓ કે હરગાયું છે મિત્રો, કેમ કે મિત્રો ઓલે ધાણાની ભૂકી હતી ને મિત્રો, ત્યાં હરગાયો ને હિસાબ કરે ને હેરખવામાં આમ લેવલ બેવલ જેવું કરે ને એવું છે ને. હવે આગળ થોડીક વાર ટાણું પણ થઈ ગયું, કેમ કે હવે ભેંસ ભેંસ પણ સોરી મિત્રો, મારું આગળ તમને મોટું હેરખું નહીં આવતું, એંગલ આમ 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 થઈ ગયો હતો, કેમ કે દેખાડવા આમ ઝૂમ કરતો હતો ને પછી મારો મોટોનો એંગલ પણ એમ થઈ ગયું કે મેં એવું કહેતો હતો કે ભેંસ દોવાનું પણ હવે ટાણું થઈ ગયું છે ને એવું છે ને મિત્રો. અને આગળ હું આ ઓલું ઝૂમ કરીને દેખાડ્યું ને તે મારું મોઢાનું પછી તમને કટ હરખું દેખાતું નહીં હોય, કેમ કે 1.6માં ઝૂમ થઈ ગયું હતું એટલે નહોતું દેખાતું એવું છે. તો થોડીક વાર બોગળ વિકાર તો ભેંસ ભેંસ થોડીક વાર દોઈ લે ને પછી થોડીક વાર પછી મળીએ મિત્રો. હવે મિત્રો જો કે ટાણું પણ બહુ થઈ ગયું છે ને એવું છે ને મિત્રો કે જો કે 7:15 વાગ્યાને માથે થઈ ગયું, એટલે હાથને ઓગળી થઈ એટલે હવા હાથને માથે જોઈએ ને એટલે એવું છે ને મિત્રો કે અત્યારે જો કે ટાણું પણ બહુ થઈ ગયું છે ને અને અંધારું ધીરે ધીરે હાવ થવા માંડ્યું ને એવું છે ને મિત્રો. અને હવે ટાઈમ પણ બહુ થઈ ગયો છે ને એટલે મિત્રો કે વિડીયો ગમે તો મિત્રો લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કે વિડીયો કેવો લાગ્યો. તો ફરી મળશું આવા નવા ન્યૂ બ્લોગમાં. તો તાતા બાય બાય મિત્રો.